ભરૂચ તાલુકા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતી વખતે ફરિયાદી અચાનક ધડી પડતા મોત નીપજવાના મામલામાં પોલીસે હત્યાના ગુનામાં એક આરોપીની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે ભરૂચના સુકન બંગલો વિસ્તારમાં સોમવારના રોજ મોટાવાજે ગીત સાંભળવા બાબતે પાડોશી વચ્ચે થયેલી તકરાર જીવલેણ સાબિત થઈ છે તકરાર દરમિયાન ઢોર માર મારતા બાસઠ વર્ષીય અયુબ પટેલ ગંભીર રીતે ઘાયલ થયા બાદમાં તેઓ ફરિયાદ નોંધાવવા ભરૂચ તાલુકા પોલીસ સ્ટેશન પહોંચ્યા જ્યાં તેઓ અચાનક ધડી પડ્યા તેમનું મોત થયું આ મામલે તાલુકા પોલીસે ગુનો નોંધી તપાસ શરૂ કરી હતી પોસ્ટમોર્ટમ રિપોર્ટ મુજબ પટેલ માર મારવામાં આવતાં આરોપી સગીર સામે પણ ગુનો નોંધવામાં આવ્યો છે હાલ પોલીસે આરોપીની ધરપકડ કરી તેની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી તાજેતરમાં ભરૂચ પોલીસ દ્વારા ભરૂચ તાલુકા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ની અંદર સુકુન બંગલોજ આવેલો છે જેમાં બે પરિવાર જે આમને સામને રહે છે અને તે બંને પરિવાર વચ્ચે એક નજીબ બાબતને લઈને ઝઘડો થાય છે તે ઝઘડાનું કારણ મુખ્ય એવું હોય છે કે એક પરિવાર દ્વારા મોટા અવાજે મ્યુઝિક વગાડવામાં આવે છે અને જેમાં સામેવાળા પરિવાર દ્વારા વાંધો ઉઠાવવામાં આવે છે કે ભાઈ તમે કેમ આટલું વધારે મ્યુઝિક વગાડો છો જેને લઈને ઝઘડો થાય છે તે ઝઘડાની અંદર જે આપણા મુખ્ય આરોપી છે મોહમ્મદ સોબાન ઇમ્તિયાઝ શેખ કે જે એક ગુસ્સામાં આવી જાય છે અને જે સામેવાળી વ્યક્તિ જે છે અયુબભાઈ કે જેની ઉંમર પણ 62 વર્ષની છે તેમની ઉપર આ મહંમદ સોબાન ઇમ્તિયા શેફ કે જે મુખ્ય આરોપી છે તે તેમની ઉપર વારંવાર ઢીકાપાટુંનો માર મારે છે અને તેમાં પણ મુખ્યત્વે છાતીના ભાગે વધુ પડતો માર મારે છે જેના કારણે તેમની હાલત થોડીક ગંભીર થઈ જાય છે અને તે પોતે પોલીસ ફરિયાદ લખાવવા માટે આવે છે પરંતુ ઇન બિટવીન તેમની હાલત વધારે ગંભીર થઈ જાય છે તેથી તેમને પોલીસ હોસ્પિટલ ખસેડવામાં આવે છે અને ત્યાં હોસ્પિટલના ડોક્ટરો દ્વારા તેમને મૃત જાહેર કરવામાં આવે છે જે ડાઉટ ક્લિયર કરવા માટે આપણે પીએમ કરાવેલું છે કે જે પેનલ દ્વારા પીએમ દ્વારા એવો રિપોર્ટ કરવામાં આવે છે કે તેમને છાતી અને આ જોઈને એવું લાગે છે કે નોર્મલ ઇન્સ્ટિસની અંદર કે નોર્મલી ક્યારે હૃદય કે ફેફસા ફાટી જાય એવી ઘટનાઓ કોઈ ઘટતી નથી જે ઈજાના કારણે કોઈ વાગ્યું હોય જેના કારણે એવી ઘટના ઘટેલી હોય એવું લાગી રહ્યું છે એટલે જે ધ્યાને રાખી

વધારે છે જે બંનેના તાજેતરમાં કે વીસ ડિસેમ્બર આજુબાજુ કોઈ નિકાહ થવાની પણ તૈયારી હતી એટલે આ ઝઘડા જે થતો હતો એના અન્વયે જ આ સમગ્ર લોકો ભેગા થયેલા હતા અને ઘટના ઘટેલી હતી અને ત્રીજા જે આરોપી છે તેની ઉંમર હજી નાની છે એટલે કાયદાના સંઘર્ષમાં આવેલ બાળક ગણી શકાય એ રીતના આખું છે જીતુ રાણા દિવ્યાંગ ન્યૂઝ ભરૂચ